સેવા સદભાવના વેલફેર ફાઉન્ડેશન દ્વારા સુરત શહેરના કોરોનાની મહામારીમાં પોતાના જીવની પણ પરવા કર્યા વગર લોકોની સેવા કરનારા મીડિયા કર્મચારીઓ સાથે ભંડારા ચલાવનારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સેવા સદભાવના વેલફેર ફાઉન્ડેશન એસએપી શ્રી અશોકસિંહ ચૌહાણ ચલાવી રહ્યા છે. સુરત શહેરમાં કોરોનાની મહામારીમાં અનેક લોકો પોતાના પરિવારથી દૂર રહેતા હતા, ત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર રહી કામગીરી કરનારા મીડિયા કર્મચારી અને જમણવાનું આયોજન કરનારા ભંડારા ચલાવનારોનું આ સંસ્થાઓ દ્વારા સન્માન કરાઈ રહ્યું છે. તે સેવા સદભાવના વેલફેર ફાઉન્ડેશન દ્વારા લાલ દરવાજા ખાતે આવેલા મોઢવણિક પંચની વાડીમાં કોરોના વોરિયર્સનું સન્માન કરાયું હતું. કોરોનાની મહામારી સમયે ગાઈડલાઇન, સરકારી નીતિ, નિયમો, નિયંત્રણ અને વિવિધ માહિતી લોકો સુધી પહોંચાડનારા મીડિયા કર્મચારીઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે G 24 ન્યૂઝની ટીમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
ઓફ વર્લ્ડ રેકોર્ડ તરફથી અહીંયા મોઢ વણિકની વાણીમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં પદ્મશ્રી મથુરભાઈ સવાણી, પોલીસ તરફથી, ગુજરાત પોલીસ તરફથી હું અને બીજી ત્રણ બહેનોનું વર્લ્ડ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના એવોર્ડ આપી સન્માન કરવાનો કાર્યક્રમ હતો. સાથે સાથે અમોએ અહીંયા આઈ ફોલો કેમ્પેન અમારું જે સુરત શહેર ટ્રાફિક પોલીસ તરફથી ચાલે છે એનું પણ આયોજન કર્યું છે અહીંયા એક્ઝિબિશનનું. અને સાથે સાથે પત્રકાર મિત્રો અને અમુક એનજીઓ સંસ્થાઓ જે અમારા પહેલો જે કાર્યક્રમ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં થયો એમાં એમને સન્માનિત કરવાના બાકી હતા, એ લોકોને પણ આજે સન્માનિત કરવામાં આવ્યા અને ખૂબ સાદો અને સરસ કાર્યક્રમ થયો. અને એના માટે હું તમામ પત્રકાર મિત્રો અને અહીંયા જે એવોર્ડી હતા એ બધાનો આભાર માનું છું. વર્લ્ડ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના આયોજકોનો આભાર માનું છું.
સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા કોરોના વોરિયર્સનું સન્માન કરાયું છે, ત્યારે સેવા સદભાવના વેલફેર ફાઉન્ડેશન દ્વારા મીડિયા કર્મચારી અને ભંડારા ચલાવનારાનું સન્માન કરાતા તમામના મોઢા પર ખુશી જોવા મળી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.